નમસ્કાર દર્શક મિત્રો, હું વલસા સોલંકી, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે, આજરોજ વડોદરા શહેરના માણેજા મકરપુરા વિસ્તારમાં મુસ્લિમ સમાજના લોકો દ્વારા હજારોની સંખ્યામાં રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. મળતી માહિતી મુજબ મોહમ્મદ પૈગમ્બરનો જન્મદિવસની ઉજવણી સોળ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ ધૂમધામથી ડીજે સાથે સમગ્ર મુસ્લિમ સમાજ એકત્ર થઈને રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. મુસ્લિમ સમાજના ઝંડા સાથે ભારત દેશના ઝંડા પણ જોવા મળ્યા હતા. તે એક શાંતિનું પ્રતીક ધરાવે છે. રિપોર્ટર ભરતભાઈ સોલંકી.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Anjam Express News. હું ભરત સોલંકી આપનું હાર્દિક સ્વાગત કરું છું. દર્શક મિત્રો, વાત કરું છું આજે મુસ્લિમ સમાજના લોકો આજે બહુ મોટી રેલી કાઢવામાં આવી છે માણેજા વિસ્તારમાં. તમે જોઈ શકો છો કે આજે મોહમ્મદ પેગમ્બરના જન્મદિવસની આજે ઉજવણી કરવામાં આવી છે. આજે જે રેલી છે ડીજે સાથે મુસ્લિમ સમાજના લોકો આજે આખા માણેજા વિસ્તારમાં ફરાવી રહ્યા છે અને હું ભરત સોલંકી આપનું હાર્દિક સ્વાગત કરું છું. દર્શક મિત્રો, આજે વાત કરીશું કે મુસ્લિમ સમાજના લોકો આજે બહુ મોટી રેલી કાઢવામાં આવી છે, તમે જોઈ શકો છો. આગળ વાત કરીશું આપણે.
મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.